ઘઉંમાં પાણી જાય છે અને પાણી કોણ વાળે છે તમને કોઈને ખબર નહીં હોય. ખખડાટ બોલતો હોય પાણીનો. આપણે જો મોટા ભાઈને ઘર પાછળ રોજડું ઊભું છે, જો અહીં બાજુ જોઈ રહ્યું. જો પપ્પા નથી ને એટલે આજનો વ્લોગ અમારે રોશની પૂરો કરાવશે નહીં? તું વ્લોગ પૂરો કરાવીશ ને? હે હા, તુર છે 9 દાણા વાળી તુર હો ભાઈ, આપણે 9 દાણા છે જો એક સિંગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું થઈ ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છે ગાય માતાને રોટલી ખવડાવવા. હવે આપણે ગાય માતાને રોટલી ખવડાવવાનું ક્યારેક ક્યારેક શૂટ આવશે, કારણ કે હવે અમારે બાપુજી વીએ ગયા છે પડામાં ખાટલો લઈને અને રોજ આવે છે. એક બાજુ આપણે ટમટમિયા બાંધવાના બાકી છે, ત્યાંથી રોજ આવે છે એટલે ધ્યાન રાખવાની. ત્યાં પડામાં પાલાનો ઢગલો છે, ત્યાં હું આવ્યા જાય છે. અને હવે તો પાડોય મોટો થઈ ગયો છે એટલે કાંઈ કૂતરા કાંઈ એને કરી શકે નહીં, એટલે હવે એની ધ્યાન નથી રાખતા, એટલે નકર તો અહીંયા રોજ હુતા હોય એટલે કાંઈ આપણે શૂટ થાય નહીં. અને મારી ગાય માતા કહેશે આ ઊભી ઊભી હું કરે છે, ક્યારની આવી છે નહીં. માફ કરજે માતા, આજ થેપલું છે રોટલી નથી. જય ગાય માતા, હવનું સારું કરજો, હંધન છે એટલે મારું સારું કરજો. જય દ્વારકાના નાથ, જય કાળિયા ઠાકર. અને ફરજો જો આપણે થોડુંક નમવું પડે એવો આપણે ફરજો છે. અને અત્યારમાં તો આમ મેઘરવો એટલો બધો આવ્યો છે ને કંઈ દેખાતું નથી આગે આગે લગીન, જો એવો મેઘરવો આવ્યો છે, પવન ચક્કી ફરે છે. અને હવે આપણે વ્યા જઈશું સિરાવા, તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો આપણે આવી ગયા છીએ રસોડામાં સિરાવા માટે. તો હાલો ગરમે ગરમ થેપલા અને ચા ને એવું સિરાવી લેવી. આજ તો રજા છે એટલે કાંઈ ટિફિન બનાવવાનું નહોતું, એટલે આપણે અત્યારમાં થેપલા બનાવી નાખ્યા છે જો. અને મોટા મોટા થેપલા બનાવ્યા છે, કારણ કે દેશી ચૂલા ઉપર બનાવવાના હોય એટલે. બાકી ગેસ ઉપર રાંધવાનું હોય તો નાની નાની રોટલી બનાવવી પડે, અને દેશી ઉપર રાંધેલું ને આમ જો ખાવાનો આમ સ્વાદ કંઈક અલગ જ આવે, એટલે આપણે ચૂલા ઉપર જ રાંધવી છીએ જાજુ. તો આપણે સાન શાક ને એવું બધું ગેસ ઉપર બનાવી છીએ. તો હાલો હવે ગરમા ગરમ સિરાવી લેવી. તો હાલો ફેમિલી બધાય સિરાવા. તો ફેમિલી આપણે બધું સવારનું કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને હવે આપણે જવી છીએ પડામાં જવી છીએ અને નીણ વાઢવાની છે, વાઢવાનું ખડ લેવાનું છે. તો ઢોર જો ભૂખ્યા બધા ઊભા છે, તો આપણે હવે જઈને ફટાફટ નીણ વાઢીને પાછા ઘરે આવતા રહેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે પડામાં આયલા જવી છીએ અને આવી ગયા રામબોર. જો સરસ મજાના ટબ્બા ટબ્બા થઈ ગયા છે, પણ આ રામબોર છે ને હવે ગળે આવ્યા છે, કારણ કે અહીંયા જ આપણે કેડી છે પડામાં 17 વાર જવાનું થાય ને 17 વાર આવવાનું થાય, એટલે બોર કાંઈ હવે ભાવતા નથી. અને આપણે જો વાઢવાળું ખડ દેખાય ત્યાં જવાનું છે.
તો આપણે પગી ગયા છે પડામાં અને આવડું આ ખડ જો આપણે વાઢવાનું છે પાળેથી. ભૂમકા જો આવા કાંક થઈ ગયા છે, મોટું ખડ થઈ ગયું એટલે આ પાળેથી આપણે ખડ લેવાનું છે. અને આપણે જીરું જો આવું થઈ ગયું છે, ક્યાંક ક્યાંક ખડ રહી ગયું હોય એ જો આ હાટોડો રહ્યો એવું મોટું મોટું થઈ ગયું હોય, ભૂલમાં રહી ગયું હોય એ જીરું આવું કાંક છે. અને પાણી આપણે ચાલુ છે, ઘઉંમાં પાણી જાય છે. અને પાણી કોણ વાળે છે તમને કોઈને ખબર નહીં હોય. નયનના પપ્પાને છે આજ રજા એટલે એ જો પાણી વાળે છે. અને આજનો વ્લોગ આપણે એકલા ઉતારવાનો છે ને એકલા જ પૂરો કરવાનો છે, કેમ કે એને દાઢ દુખે છે એટલે એ બોલી નહીં શકે. સવારના મારી હારે ઈશારામાં વાતું કરે છે, બહુ બોલાતું નથી, બોલે તો દાઢ દુખે છે. દવા તો લઈ લીધી છે પણ એમ તરત તો ન સારું થઈ જાય, દવાનો કાંઈક કોર્સ પૂરો થાય થોડોક પછી સારું થાય. એટલે વ્લોગ આપણે એકલા ઉતારવાનો છે. અને એ જો ઘઉંમાં પાણી વાળે છે, તમને દેખાય તો છે, પણ આજ લીગીને એક ચેક કરી લેજો, એને બોલાય એમ નથી એટલે. અને ઘઉંમાં એ સવારના પાણી વાળે છે. આ ઉપલું આડિયું તો પાઈ દીધું લાગે છે. અને પાણી જો ઉપર ઠેઠથી આવે છે, આમ હાલ્યું જાય છે ભાઈ, સરસ મજાનું પાણી, ખખડાટ બોલતો હોય પાણીનો. હાલો હવે આપણે ફટાફટ છે ને ખડ વાઢી નાખવી. અને તડકો પણ ઘણો બધો થઈ ગયો છે અને આપણે નેન્સીને હંસે ઘડીક બેહારીને આવ્યા સીવી. અને હવે આપણે ખડ વાઢીને પાછા ઘરે વયા જવી. તો આપણે ખડની ગાંહડી લઈને વયા આવ્યા ઘરે. કા નહીં આમ આમ કરે જ નહીં એને
કોણ કાવા છે?
બોર ખાવા છે.
ના ના ના.
હવે દાંતડી પડી રહી કે લાવ્યા તો ખરા. આમ જો, આમ જો, ભૂખડ તો જો સકડિયું મંડે ફરવા. મારી ગાય માતા જો સાની મારી ઊભી છે અને આને તો જો સકડિયું મંડે ફરવા. આમ ઘડીક મોડું થાય ને ક્યાં
બોલો.
આપણે નાખી દેવી અત્યારમાં, એટલે ટાઈટ ના ખાવા મંડે. કા નહીં
હા, પાટણ પાટણ.
પાડા નાખવું છે, નાખ નાખ.
પાટા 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 કા પાટા.
હાલો, તો આપણે અત્યારમાં લઈ આવ્યા નીણ અને ઢોરને પણ નાખી દીધું. અને અમારે નેન્સી બેનને આપણે સીવવા બેહારીને ગયા હતા, કેટલાક પોગ્યા છે જોઈ જોવી. અને આપણે ઘડીક સીવવા બેસી જાવી, પછી પાછા ઊભા થઈ જાવી 11 11:30 વાગ્યે રાંધવા. આપણે બપોરાનું કાયમ રાંધવાનું બાકી જ હોય, કેમ કે આપણે કામ હોય પડામાં, તો અહીંયા નજીક જ છે આપણે પડવું, એટલે બપોરાનું તો બાકી જ રાખ્યું હોય. તો હાલો હવે આપણે ઘડીક સીવવા બેસી જાવી. કા નયન? નયન કે છે હા. સારું હાલો ફેમિલી, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પાછા બેસી ગયા હંસે. અમે તારે દેખાડ દઉં ખેતી હરખી દેખાડ. તો આપણે હવે સીવીને નવરા થઈ ગયા છીએ અને હર્ષિલભાઈ રોવાનું ચાલુ કર્યું છે. આપણે જો રોશની માટે ડ્રેસ સીવી નાખ્યો છે અને હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે. હર્ષિલભાઈને રાગે કરીને પછી મંડવી રાંધવા. આપણે રાંધવા માંડ્યા છીએ અને હર્ષિલભાઈ જો નેન્સી બેન અમારે લઈ ગયા છે હર્ષિલને. જો હા હા હાથ પાડે, જો હાલતો થયો, જો જાળી ખોલીને જો હાથે બારો વી આવ્યો છે. અને આપણે ગેસ ઉપર મૂકી દીધું છે શાક, બની ગયું છે સરસ મજાનું નકરા ખાટા ટમેટાનું. અને લોટ પણ બાંધીને ઢાંકીને મૂકી દીધો છે. અને હવે ફટાફટ આપણે રાંધી નાખ્યું. નયનના પપ્પા પાણી વાળીને આવશે એટલે તરત ભૂખ્યા થશે ને કહેશે કે થઈ ગયું તૈયાર. તો હાલો આપણે ફટાફટ રાંધવા માંડવી, રોટલી બનાવી નાખવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો મોટા ભાઈને ઘર પાછળ રોજડું ઊભું છે, જો અહીં બાજુ જોઈ રહ્યું, જો આમ જો રોજ હાવ ઢુકડું છે ભાઈ, આપણે ઘરની બાજુમાં હાવ આવી ગયું છે. અને અમારા નયનભાઈ જો, નયન નાઠેઠ જઈશ નહીં, એ ભાગ્યું. આપણે જો ધાબા પર વી આવ્યા પણ રોજ ક્યાંય દેખાતું નથી. અમારા બાપુજી જો આયલા જાય છે હામી વંડી રહીને, રોજ ઇમ્પા ક્યાંક જ ગયું છે. જો જાય આઘું આઘું છે, કઈ આવશે નહીં શૂટમાં, સેલામાં વી ગયું આઘું આઘું.
દેખાશે નહીં કારણ કે બહુ સેટું છે. આપણે ધાબા પર જો તુર નાખી છે અને જીંડવા નાખેલા હતા એ તવડી ગયા હતા, એ બધા ફોલી નાખ્યા અને તુર નાખી છે પાછી. અને હવે આપણે પડામાં જવાનું છે. આ બાજુ જો આપણે ઘઉં હુકવ્યા છે ખાટલા ઉપર. હવે હાલો આપણે પડામાં વ્યા જેવી. તો અત્યારે હવે આપણે આવી ગયા છે, રોંઢો થઈ ગયો છે અને આપણે આવ્યા છે બકાલું ઉતારવા. કા રોશની? રોશની જો, રોશની જો બાળ મંદિરના કપડાં કાઢે જ નહીં. કા બે ડ્રેસ છે એટલે એક પહેરે ને એક કાઢે, એક પહેરે ને એક કાઢે નહીં. અને ટીપણું જો અહીંયા દવા છાંટતા હતા આવડે આ કટકામાં. આમાં વાવ્યું છે શેણા અને જીરું વાવ્યું હતું, વાવેતર કર્યું તે દી કાંઈ વ્લોગ ઉતાર્યો નતો. અને આપણે આવ્યા છીએ બકાલું લેવા અને મૂળા ટમેટા આપણે આ વાલોર છે ને એ ઉતારવાની છે. હે
મોયા.
મૂળા, હા. હાલો તો આમાંથી ઉતારી લેવી થોડી ઘણી અને પછી વ્યાજ આવી તુર ઉતારવા. આપણે તુર હતા ઉતારવાની કા રોશની? આપણે જો ત્યાંથી વી આવ્યા છીએ, અહીંયા તુર છે ત્યાં આવી ગયા છીએ. અને અહીંયા આપણે પાસતરું બકાલું સોંપ્યું છે. તો ભીંડો ક્યાંક ક્યાંક ઉગ્યો છે અને ક્યાંક ક્યાંક નથી ઉગ્યો, એવું બધું છે. ઉગી તો ગયો છે એમ તો ઘણ ખરો, ટાઈટના હિસાબે બહુ ન ઉગે ભીંડો, ઉગ્યો છે. અને બાકી જો આગળ દેખાય એ સોળી છે. અને અહીંયા વસમાં હતો ગુવાર હતો પણ ઉગ્યો નથી, એટલે ત્યાં આપણે બીજું બકાલું સોંપવાનું છે. અને મરસા જો પાકવા મીડા છે અમુક અમુક. હાલ રોશની, તાર નથી આવું? રોશની અને પપ્પા નથી ને એટલે આજનો વ્લોગ અમારે રોશની પૂરો કરાવશે નહીં? તું વ્લોગ પૂરો કરાવીશ ને? હે હા, જો એ કે હા. આ બાજુ જો મરસા કોક કોક મીડા પાકવા. અને અહીંથી આપણે આવી જાય છે સોળી. જો સોળી સરસ મજાની ઉગી ગઈ છે, સોળીને કાંઈ ટાઢ નડે નહીં. અને અહીંયા જો રૂમ ઝૂમ મરસા પાકી ગયા છે. કારોશની આપણે જો આ તુર એક દી વાઢી લીધી હતી અને કોક કોક લીલી લીલી છે એ અત્યારે વીણવાની છે. જો આવી કાંક તુર છે, 9 દાણા વાળી તુર હો ભાઈ, આપણે 9 દાણા છે જો એક સિંગમાં. અને આપણે હવે સિંગું લઈ લેવી હારી હારી દાણાવાળી, શાક બનાવવા આપણે તુર વીણવાની છે. તો હાલો ફટાફટ વીણી લેવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમારે રોશની બેન બેઠા બેઠા સિંગુ ખાય છે તુરની. અને આપણે જો થોડીક પાપડી ને થોડીક તુર ને થોડાક મરચાં ને એવું બધું ઠેલીમાં લઈ લીધું છે. અને રીંગણીનો છોડ તો આપણે ઘરની બાજુમાં જ છે, અને હવે વયા જઈએ છીએ ઘરે. અને રોશની પપ્પા તો હજી હુતા હતા, એ તો કાંઈ વ્લોગમાં આજ બોલવાના નથી, એટલે વ્લોગ મારે એકલા જ પૂરો કરવાનો છે. તો હવે વ્લોગ પૂરો કરીને આપણે ઘરે વયા જવી, ઘરે જઈને સીધા જ વાળુનું રાંધવા મળશું. તો બસ આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.